Ahmedabad શહેરને clean city બનાવવાની ઝુંબેશ. આજથી જાહેર રસ્તા પર થૂંકનારા પાસેથી દંડ વસૂલવાનું શરૂ કરવામાં આવ્યું છે, જેના માટે વિવિધ રસ્તા પર સ્માર્ટ સિટી હેઠળ લગાવવામાં આવેલી સીસીટીવી કેમેરાની મદદ લેવામાં આવી રહી છે. વાહનની નંબર પ્લેટના આધારે જાહેરમાં થૂંકતા નાગરિકોના ઘર મેમો મોકલવામાં આવશે, જેનું પાલડી સ્થિત કંટ્રોલ રૂમમાંથી મોનિટરિંગ થશે. હાલ મેમો માટે 50થી 500 રૂપિયા દંડની રકમ નક્કી કરાઈ છે. વાહન ઉપર જપ્ત હશે અને મોનિટરિંગ ટીમ પકડશે તો 50થી 500 રૂપિયા સુધીનો દંડ રહેશે. જ્યારે પગપાળા જતા વ્યક્તિ થૂંકતા સમયે ઝડપાશે તો 50થી 200 રૂપિયા સુધી દંડ ફટકારવામાં આવશે.
Ahmedabad શહેરમાં આજથી જાહેરમાં થૂંકતા લોકો સામે કાર્યવાહીની શરૂઆત કરવામાં આવી છે. 50 રૂપિયા, 100 રૂપિયા અને 200 રૂપિયા સુધીનો દંડ વસૂલવામાં આવી રહ્યો છે. સ્વચ્છતા કોડ કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવી છે, જે હાલ Ahmedabad શહેરના અલગ અલગ વિસ્તાર અને ઝોનમાં ફરીને કાર્યવાહી કરી રહી છે. મારી સાથે એક અધિકારી છે, એમની સાથે વાત કરીએ. સાહેબ, કેવી કાર્યવાહી, કેટલી ટીમ અને આપણે કેટલો દંડ વસૂલી રહ્યા છીએ?
મારું નામ રાકેશ મિલીશા છે. હું Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સોલિડ વેસ્ટ વિભાગમાં દક્ષિણ પશ્ચિમ ઝોનમાં ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે ફરજ બજાવું છું. હાલમાં સરકાર દ્વારા સ્વચ્છ ભારત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તેના અંતર્ગત my city my pride, એટલે મારું શહેર મારું ગૌરવ, એ અંતર્ગત અમે Ahmedabad માં સ્વચ્છતાના કાર્યક્રમો અલગ અલગ કરી રહ્યા છે. જેની અંતર્ગત આજે અમે લોકોએ જે લોકો રસ્તા પર થૂકે છે અને ગંદકી કરે, થૂકીને ગંદકી કરે છે અને જે લોકો જાહેરમાં પેશાબ કરે છે, એવા લોકોને અમે પકડી અને એમને જોડેથી દંડની કાર્યવાહી કરી રહ્યા છે. હાલમાં અમારા સાઉથ વેસ્ટ ઝોનમાં ચાર ટીમો અમે ચાર વોર્ડમાં કાર્યરત કરેલી છે કે જેઓ પબ્લિક પ્લેસ પર જઈ અને પાનના ગલ્લા અને ત્યાં એવી જગ્યાઓએ જાય છે અને ત્યાં આગળ એ લોકો જે લોકો પિચકારીઓ મારી અને ગંદુ કરે છે તેની સામે અમે દંડનીય કાર્યવાહી કરીએ છીએ.